બંધ કર દો, આ બંધ કરી અને લોકોને સુવિધા અપાવો. તમે તો સુવિધા આપવાના બદલે શું હોય છે, એમને પરેશાન કરો છો, એ નહીં ચાલે. લોકો શું હોય છે, મજબૂરી ખાતર અહીંયા આવ્યા છે, આ નહીં તમારા તમાશા દેખવા. આજે હું કહેવા માંગુ છું કે આ લોક સુનાવણી છે ને, ગામે ગામના સરપંચો આવી અને તમને શું હોય છે કે વિરોધ નોંધાવ્યો છે, છતાં પણ તમે શું હોય છે કે એનો કોઈ પણ જવાબ જે જીએમડીસી તરફના જે માણસો છે એ આપી શકતા નથી. લોકોને લોલીપોપ આપો છો. પેલા બેન કહે છે કે હું સ્કૂલોમાં નોટો આપું છું, કોમ્પ્યુટર આપું છું. હું પણ ટીચર છું. કોઈ દિવસે બે નોટ આપી છે? કોઈ દિવસે કોમ્પ્યુટર? તો કોઈ દિવસે કશું આપ્યું નહીં. અને લોકોને ખોટી ખોટી ભરમાઈ કરો છો, એ નહીં ચાલશે. આજે કલેક્ટર સાહેબ બી બેઠેલા છે, લોકોની પરિસ્થિતિનો સામનો પહેલા કરો કે આ લોકો કેવી રીતના અહીંયા બેઠેલા છે, કેવી રીતના પાણી વગર તરસ્યા. તો તમે આ તાપમાં તો આ કેવી રીતના તમે અમારી જમીન એક ઇંચ પણ આપવા માટે તૈયાર નથી, કારણ કે જે આગળની પરિસ્થિતિ અમે જોઈ છે ને, એ પરિસ્થિતિ અમારી ના આવે ને એ અમે જોઈએ છે. આજે મારી પણ જમીન છે, હું મારી જમીન આપવા માટે સહમત નથી. અને આ જે શું હોય છે કે જીએમડીસી તરફથી લોલીપોપ આપી આપીને એ લોકો મને ભરમામણ કરે છે, એ નહીં ચાલશે. અમારી એક ઇંચ પણ જમીન અમે આપવા માટે સહમત નથી અને હું સખત વિરોધ કરું છું.